એટલે એવી જ રીતના હવે સેવાનો કાર્યક્રમ એક બાજુ આગળ ચલવો અને એક બાજુ આરતી. કેમ કે ઘણું બધું ભાગ્ય હોય તારે કોઈક સંતનું ચરણ મળે, અને એથી ઘણું બધું ભાગ્ય હોય તો ચરણની અંદર રહેવા મળી જાય બાપ. કેમ કે સંતો ગામડે ગામડે પુકારીને અહોનિશ કહે છે બાપ કે ખરેખર જાગવા જેવું છે, જાગવા જેવું છે, જાગવા જેવું છે. તો કદી હમી હોજનો કદીક ઉજેલો હોય તો બાપુ કદીક હવારમાં 5 પડે, કદીક 6 વાગે, કદીક 7 વાગે, તો કદીક ઉઠી જાય. પણ જે ખરેખર ખરા બપોરનો જે ઉજેલો હે એ તો કદીક ઉઠે તો રાતે 12 વાગે અંધારામાં જ ઉઠે, એને કઈ ના દેખાય. એટલે ખરેખર જાગવા જેવું છે. હા, એટલે મોહરૂપી નિંદ્રાની અંદર અહોનિશ ખરેખર આપણે ઉગી રહ્યા છે, તો ખરેખર એની અંદરથી જાગી જવા જેવું છે. ખરેખર આપણને એવું લાગે છે કે આ બધું છે જ અને છે જ, પણ પાછું નહીં હો ને. હા, એટલે જે નહીં એને ખરેખર આપણે બધાએ બાથો ભરી છે, અને જે આપણું છે એમ પાછા હજુ ડાકફેરી નહીં મારી બાપ. હે, અંત સગે અંત સગો એક રામ, જીવનો અંત સગડ. સમજીને હોઈ જા તારે કરવું પડે કાય. બાણ વિના ભટક્યો ભટક્યો અનંત જનામ, છત્રસાલ ચરણે વિરેન્દ્ર કે છે. બાણ થયા પૈઠર ગુવાનું મળે છે ઠામ. પ્રવીણ પરનામ પર રહ્યો નિજ પદ વિશ્રામ. પ્રવીણ પરનામ પર રહ્યો એ છે નિજ પદ વિશ્રામ. પ્રવીણ શબ્દમાં તલ્લીન રહે ત્યાં વિરેન્દ્ર પામે વિશ્રામ. પ્રવીણ શબ્દમાં તલ્લીન રહે ત્યાં વિરેન્દ્ર પામે વિશ્રામ. સદગુરુ અખંડ અવિનાશી રે.